15 ડિસેમ્બર 2025ના રોજ થાનગઢ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા તરુણભાઈ ભાસ્કરભાઈ દવે, કે જેઓ પોતે નાયબ મામલતદાર છે, તેઓ પોતાની ટીમ સાથે રાત્રિના સમયે પેટ્રોલિંગ, રૂટીન પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને ખાણ ખનીજની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેને અટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તે દરમિયાન એક બુલેટ લઈને આરોપી ભરતભાઈ રમેશભાઈ અલગોતર સરકારી ગાડીના સામે આવી ગયેલા હતા અને સરકારી ગાડીના ડ્રાઈવરને તેમણે અપશબ્દો બોલીને બે ત્રણ લાફા મારેલા હતા. આ ઉપરાંત ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ આવીને સરકારી ગાડીના પાછળના ભાગે ધોકા વડે મારીને નંબર પ્લેટ તોડી નાખેલી હતી. આ ઘટનાને ધ્યાનમાં રાખીને થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ફરજમાં રૂકાવટ, વ્યથા કરવી અને મદદગારી કરવા બદલ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે આરોપી જે છે, ત્રણ ત્રણ આરોપી છે, ભરતભાઈ રમેશભાઈ અલગોતર, જયપાલ રમેશભાઈ અલગોતર અને રવિભાઈ ઓગાભાઈ પરમાર. આ ઉપરાંત ત્રણ અજાણ્યા ઇસમો, આ કુલ છ વ્યક્તિઓને પકડવાની હાલ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.